નમસ્કાર. સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન મહોત્સવ 108 નવયુગલોના દાંપત્ય જીવનમાં પ્રભુતાના પગલાં પાડવા માટે ગઈકાલે જે સમૂહ લગ્ન મહોત્સવની અંદર થોડોક તકલીફ ઊભી થઈ અને તકલીફ એવી ઊભી થઈ કે વાવાઝોડું આવ્યું, કુદરતી આફત ને વરસાદ આવ્યો, આ કોઈના હાથની વાત નથી, પરંતુ તમામ વરકન્યાઓ નવયુગલોના પરિવારે ખૂબ મદદ કરી. ભગવાનના ભોળાનાથનો આભાર માનીએ, મા જોગણીમાં કાળકાનો આભાર માનીએ કે કોઈ પણ વ્યક્તિને, મારા જાનમાં આવેલા કોઈ પણ વ્યક્તિને સહેજ પણ ખરોચ આવી નથી. એનાથી પણ સવિશેષ વાત કરું કે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ઠેક સુધી આવ્યા, બે દીકરીઓના માથે પણ હાથ મૂક્યા, પરંતુ સ્ટેજ ઉપર આવી ના શક્યા. તેમ છતાંય તેમના બાયડ રિટર્નમાં બાયડ સર્કિટ હાઉસ બેઠા, ઠેક સુધી મારી સાથે વાત કરી, સંપર્કમાં રહ્યા અને માન્ય સીએમ સાહેબે તમામ પ્રકારની અધિકારીઓને સૂચના આપીને છેલ્લે ક્યાંક નાની મોટી બસ ફસાઈ, કોઈ ગાડી ફસાઈ હોય, પરંતુ તમામ અધિકારીઓ છેક છેલ્લે સુધી, એટલે રાતના 11:30, 12:30 સુધી, 1 વાગ્યાની આસપાસ પણ મેં પ્રાંત સાહેબને જોયા હતા. એ પોતે તમામ ગાડીઓને અને જાનૈયાઓને કોઈ અડચણ ના પડે બીજી ગાડીની વ્યવસ્થાઓ કરીને એમણે ત્યાં સુધીની વ્યવસ્થા કરી આપી. એક બાજુ દુઃખ પણ છે અને બીજી બાજુ આનંદ એ છે કે ભોળાનાથની પ્રાર્થનાથી 90% ઉપર તમામ લોકો જાનૈયાઓના તમામ કહેવાય પરિવારના જે જાનમાં આવેલા મહેમાનશ્રીઓ હતા એ તમામ મહેમાનોએ ભોજન ગ્રહણ કરી લીધું હતું, કારણ કે ભોજન આપણે 5 વાગે ચાલુ કરી દીધું અને તે 2 કલાકની અંદર આપણે 6થી 7 હજાર માણસ એક સાથે જમી શકે તેવી વ્યવસ્થા, અને એ 2 કલાકના અરસામાં 19,000થી 20,000 લોકોએ જમણવાર પૂરો કરી ચૂક્યા હતા. એટલે મહેમાનોએ ભોજન ગ્રહણ કરી દીધું, નહીં કે 1-2% લોકો જે બાકી રહી ગયા હોય, આયોજકોમાં કોઈક બાકી રહી ગયું હોય, કોઈ વ્યવસ્થાપકમાં બાકી રહી ગયું હોય, એવા જ બાકી રહ્યા હતા. અને ખૂબ સુંદર રીતે, સરસ રીતે અને કહેવાય કે ભાઈ આપણો આ પ્રસંગ પાર પડ્યો. તમામ જાનૈયાઓએ જે વર નવયુગલો છે જે વહેલા આવ્યા હતા એ તમામ, એમ કહેવાય કે 99% લોકોએ એવું ખાલી માત્ર સીએમ સાહેબના આશીર્વાદ જ બાકી રહ્યા હતા. એ પ્રકારની તમામ જે સૂચના આપવામાં આવી હતી એ પ્રકારની વ્યવસ્થાઓ એમણે કરી લીધી હતી.
સુંદર રૂડો પ્રસંગ સારી રીતે એની ઉજવણી થયા બાદ કદાચ હું એવું માનું છું કે અડધો કલાક વાવાઝોડુંના વરસાદ જો થોડો લેટ હોત તો આનાથી પણ સારો જે આયોજન કર્યું હતું કે ભાઈ કહેવાય કે આપણે રાસ ગરબાવાળી મ્યુઝિકલ જે રાસ ગરબા કરતા હોય એ રાજકોટથી બધા આવ્યા હતા અને એ પણ ખૂબ એમ કહેવાય ઉત્સાહ સાથે આપને પરફોર્મન્સ કરતા, પરંતુ ક્યાંક થોડીક અડચણ પડી હશે, કોકને તકલીફ પડી હશે, તે તમામ લોકોની હું દિલથી માફી માગું છું અને અધિકારીઓનો આભાર માનું છું. પત્રકાર મિત્રોને પણ ક્યાંક અડચણ પડી હશે તેમને પણ હું એમની પણ માફી માગું છું. 100% 7 વાગ્યાથી જે વાવાઝોડું આવ્યું અને એ વાવાઝોડાની અંદર જે પણ કીધું આપણે, ધારો કે મેં એનાઉન્સ કરીને એમ કીધું જાનૈયાઓને કે ભાઈ તમે ચોરી પકડી લેજો, ચોરી ઉડે નહીં એ ખાસ ધ્યાન રાખજો. સાહેબ, એ જાનૈયાઓ ચોરી પકડી રાખી અને એક પણ ચોરી ત્યાંથી એની જગ્યા પરથી હલી નથી, એ પ્રકારનો માહોલ. પરંતુ એ પછી જે વરસાદ પડ્યો ને વરસાદના કારણે બધા પછી ધીમે ધીમે નીકળવા માંડ્યા હતા અને એ પછી થોડોક ચોરીઓ પડી ગઈ ના થયું, પરંતુ ક્યાંય પણ એક પણ મહેમાનશ્રીઓ જાનૈયાઓને સહેજ પણ નુકસાન નથી થયું. હું ભોળાનાથને આભાર, ભગવાનનો આભાર માનું છું, મા કાળકા મા જોગણીનો આભાર માનું છું કે આ પ્રસંગની અંદર તમામ આયેલાને સહેજ પણ નુકસાન થયા વગર અને સારી રીતે એમના ઘરે પરિવાર સાથે પહોંચવામાં ભગવાને આશીર્વાદ આપ્યા તે બદલ તેમનો આભાર માનું છું. સાથે જ માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સીએમ સાહેબ અને સરકારી અધિકારીઓનો, તંત્રનો, કલેક્ટર, પ્રાંત, મામલતદાર, ટીડીઓ, ડીડીઓ, તમામ લોકો, તલાટી, તમામ એમ આરોગ્યના અધિકારીઓ તમામ વ્યવસ્થામાં હતા. એવું હું સહેજ પણ ના કરી શકું. પોલીસ તંત્રએ પણ ખૂબ સારી રીતે મદદ કરી, તે તમામ લોકોનો હું દિલથી આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. ફરીથી આવતી વખતે આનાથી પણ સુંદર આયોજન સાથે આપણે 108 નવયુગલોને પરણાવવાના છીએ અને આપ બધાના આશીર્વાદ અને સહકાર અને દાતાઓના દાનનો સહકાર અવિરત હરહંમેશ મળતો રહ્યો છે અને એમનો હું ફરીથી દિલથી આભાર માનું છું કે એમનું સન્માન કરવાનો મને મોકો નથી મળ્યો તે બદલ હું મારું દુઃખ પણ વ્યક્ત કરું છું. સાથે જ જે લોકો નવયુગલ જોડાયા હતા એમને ક્યાંક થોડીક તકલીફ પડી તે બદલ દિલથી હું એ બધાની માફી માગું છું. અને આ બધાએ જે સહકાર આપ્યો છે, મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ હર હંમેશ ટકી રહેશે તેવા હું મારા પ્રયત્ન રહેશે. મને દીકરો સમજીને તમે જે મારા પ્રસંગમાં જોડાવો છો અને જેમ એક ઈશારાથી એમ કીધું હતું કે તમે ચોરી પકડી રાખજો અને એમણે બધાએ ચોરી પકડી રાખી હતી. આવો સહકારના પ્રેમ જોઈ અને હું ખૂબ ખુશ, મારા દિલને મારા હૃદયને ઠંડક પહોંચે છે કે ભાઈ તમારો પ્રેમ મારી પર હર હંમેશ રહ્યો છે, મને હર હંમેશ મદદ કરતા રહ્યા છે. પરંતુ મારો હર હંમેશ એવી લાગણી રહી છે કે મારા વિસ્તારના તમામ સમાજના લોકોને સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન મહોત્સવની અંદર હું ફરીથી આવકારીશ અને આ બધાએ જે મને સાથ સહકાર આપ્યો છે તે બદલ દિલથી એમનો બે હાથ જોડીને વંદન સાથે એમનો આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. નમસ્કાર.